જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો ઝંઝાવતો ચૂંટણી પ્રચાર. જી હા, અત્યારે આપણે જણાવવા માંગીશ કે તેઓ દ્વારા એક જ દિવસમાં પચીસ થી વધુ ગામોમાં ભવ્ય રેલી યોજાઈ. લોકસભાની અને વિધાનસભાની પેટા ચૂંટણીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો પૂરજોશમાં પ્રચારમાં લાગ્યા છે. ત્યારે ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પોતાના આગવા અંદાજમાં ચૂંટણી પ્રચાર તેઓ કરી રહ્યા છે, જેના ભાગરૂપે પોર ટીંબી, શ્રી હનુમાનપુરા, નર્મદપુરા, ગુલાબપુરા, ગજાદરા, સોમેશ્વરપુરા, ચીપડ, નવી જામુવાઈ, પારસીપુરા, રણોલી, ખંધા, ભૂતાલ, માડોધર સહિતના પચીસથી વધુ ગામોમાં રેલી સ્વરૂપે ઝંઝાવતો ચૂંટણી પ્રચાર કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર અને બાઇક સાથે સમર્થકો, કાર્યકરો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જોડાયા હતા. જેમાં ખાસ કરીને વાઘોડિયા તાલુકા ભાજપના પ્રમુખ સુરેશભાઈ પટેલ, વાઘોડિયા તાલુકા પંચાયતના પ્રમુખ યોગેશભાઈ પટેલ, ભાજપ સંગઠનના જિલ્લા મંત્રી હરિભાઈ પટેલ અને તાલુકા મહામંત્રી સંજયભાઈ સોલંકી તેમજ રાજકીય સામાજિક આગેવાનો હાજર રહ્યા હતા. જનસંપર્ક યાત્રા દરમિયાન ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું ગામે ગામ ફુલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પંકજ વસાવા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.